ખેડૂતોના દેવા માફી અને પાક નુકસાન સહાયના મુદ્દે આમોદ તાલુકા કોંગ્રેસ દ્વારા આજે ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાની ઉપસ્થિતિમાં મામલતદાર કચેરી સામે ધરણા પ્રદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસે સત્તાધારી પક્ષ પર આકરા પ્રહાર કરતા સવાલ ઉઠાવ્યો હતો કે જો ઉદ્યોગપતિઓના દેવા માફ થઈ શકતા હોય તો દેશના અન્નદાતા એવા ખેડૂતોના દેવા કેમ નહીં? ખેડૂતોના હિતમાં યોજાયેલા આ શ્રેષ્ઠ આંદોલનમાં કોંગ્રેસના કાર્યકરો અને ખેડૂતોએ પાકના નુકસાન પામેલા છોડવાઓ હાથમાં લઈને વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતોનું દેવું માફ કરવાની મુખ્ય માંગ સાથે આંદોલન કરી રહેલા કોંગ્રેસના કાર્યકરોને આમોદ પોલીસે ડિટેન કર્યા હતા, જેના કારણે વાતાવરણ તંગ બન્યું હતું. કોંગ્રેસ પક્ષ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો આમોદ મામલતદાર ઓફિસ સામે ધરણા પર બેઠા હતા. કોંગ્રેસે આક્ષેપ કર્યો હતો કે ખેડૂતો છેલ્લા બે વર્ષથી અનેક આફતોનો સામનો કરી રહ્યા છે. આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખે તંત્રને સ્પષ્ટ શબ્દોમાં ચીમકી આપી છે કે જો આગામી દિવસોમાં ખેડૂતોના દેવા માફ કરવામાં નહીં આવે અને તાત્કાલિક સહાય ચૂકવવામાં નહીં આવે તો આંદોલનને વગ્ર વધુ ઉગ્ર બનાવવામાં આવશે અને મામલતદાર ઓફિસનો ઘેરાવ કરવામાં આવશે. કોંગ્રેસે આ કાર્યક્રમ દ્વારા સરકાર પર ખેડૂતોના હિતની અવગણના કરવાનો આરોપ લગાવ્યો છે. ખેડૂતો હાલમાં બેવડામારનો સામનો કરી રહ્યા છે, જેના કારણે તેમની આર્થિક સ્થિતિ કફોડી બની છે. એક તરફ વરસાદ દરમિયાન નદી કિનારાના ગામોમાં સર્જાયેલી પૂરની પરિસ્થિતિમાં ઊભા પાકને થયેલા નુકસાનની સહાય હજુ સુધી બાકી છે, તો બીજી તરફ હાલમાં પડેલા કમોસમી વરસાદના કારણે તેમના પાકને ફરી મોટું નુકસાન થયું છે. આ જોતા કોંગ્રેસે સરકાર પાસે ભારપૂર્વક માંગ કરી છે કે તંત્રએ સંવેદનશીલતા દાખવીને તાત્કાલિક ધોરણે આ બંને નુકસાની સહાય ખેડૂતોને ચૂકવવી જોઈએ, જેથી જગતના તાતને આ આર્થિક સંકટમાંથી બહાર લાવી શકાય. સમગ્ર મામલે કોંગ્રેસ પ્રમુખે સરકાર અને વહીવટીતંત્રને સખત ચેતવણી આપી છે કે ખેડૂતોની ધીરજ હવે ખૂટી રહી છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે જો બાકી રહેલી પૂર સહાય અને કમોસમી વરસાદના નુકસાની સહાયની રકમો તાત્કાલિક ધોરણે ચૂકવવામાં નહીં આવે અને ખેડૂતોના દેવા માફ કરવાના મુદ્દે સકારાત્મક નિર્ણય નહીં લેવાય તો કોંગ્રેસ પક્ષ આગામી દિવસોમાં આંદોલનને વધુ ઉગ્ર બનાવશે. તેમણે સ્પષ્ટ ચીમકી ઉચ્ચારી હતી કે ખેડૂતોના હિતમાં ન્યાય મેળવવા માટે મામલતદાર ઓફિસનો ઘેરાવ કરવા સહિતના જલ્દ કાર્યક્રમનું જાહેર કરવામાં આવશે.
ખેડૂત જગતનો તાત કહેવાય છે. આ અત્યારે આ ચાલુ મોસમમાં બે હજાર પચીસ ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જે પૂરની પરિસ્થિતિનું આમોદ તથા જંબુસર તાલુકામાં નિર્માણ થયું હતું, તેમાં સરકારશ્રીએ તપાસના નામે, સર્વેના નામે એક ડિંડક નાટક અને તાઇફો કર્યો હતો. તે બાબતે આજ દિન સુધીને કોઈપણ પ્રકારની સહાય ખેડૂતોને સહાય ચૂકવવામાં આવી નથી. તે ઉપરાંત પૈડા પર પાટું પડે એવી પરિસ્થિતિ, ખેડૂતના પાકને અનહદ પાયમાલ થઈ જાય એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે. કમોસમી વરસાદ પડ્યો એની મય સરકારે જે સર્વેના નામે ટિંડક કર્યું છે તેને અમે ચલાવી નહીં લઈએ. બીજું કે જો સરકાર ઉદ્યોગપતિના લાખો કરોડો રૂપિયા દેવા માફ કરતી હોય તો ખેડૂત ખેડૂતોના કમ નહીં. આજ અમારે આ બાબતે કહેવું છે અને આગામી દિવસોમાં જો ખેડૂતોનું ચાલુ પાક ધિરાણ માફ કરવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું અને મામલતદાર કચેરીઓનો ઘેરાવો કરીશું.